આપ જોઈ રહ્યા છો Mehsana live news. UGVCL વિસનગરની ટીમ થુમથલ ગામે વીજ તપાસ દરમિયાન 15 નવેમ્બર 2025ના રોજ જીવલેણ હુમલો થયો હોવાને લીધે આ બનાવના અનુસંધાને વિસનગર પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ મામલે UGVCL દ્વારા વિસનગર પોલીસ મથકે તાત્કાલિક એફઆઈઆર નોંધવામાં આવી હતી. કંપનીએ પોલીસ અધિકારીને આવેદન આપીને માંગણી કરી છે કે સરકારી ફરજ બજાવતા કર્મચારીઓ પર હુમલો કરનાર તમામ આરોપીને તાત્કાલિક શોધી કાઢી તેમની પાસે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હુમલાખોરોએ UGVCLના અધિકારીઓ અને કર્મચારીઓ પર હુમલો કરવા ઉપરાંત સરકારી સ્ટાફ વિરુદ્ધ છેડતી અને ચોરીના ખોટા આક્ષેપો પણ કર્યા હતા. તેના લીધે સરકારી અધિકારીઓ દ્વારા માંગ ઉઠી કે હુમલાખોરોને કાયદેસરની ધારાધોરણ મુજબ કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ UGVCL દ્વારા.